હેલો ફ્રેન્ડ્સ, ગુરુદેવ દત્ત. હું અર્ચના જાની Gayatri Jyotish Karyalay માં આપ સૌનું સ્વાગત કરું છું. મારો આજનો વિષય છે રક્ષાબંધન. રક્ષાબંધન એ ભાઈ બહેનના પ્રેમનો તહેવાર છે. રક્ષાબંધનના દિવસે બહેન પોતાના ભાઈની હાથની ઉપર, કલાઈ ઉપર રાખડી બાંધે છે અને એના લાંબા આયુષ્યની કામના કરતી હોય છે. આપણે જ્યારે શ્રાવણ મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમા હોય ત્યારે રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવે છે. આ વખતે 19મી ઓગસ્ટના દિવસે રક્ષાબંધન ઉજવવામાં આવશે. 19મી ઓગસ્ટે સવારે 3 વાગે અને 4 મિનિટથી પૂનમ ચાલુ થાય છે અને 19મી તારીખે રાત્રે 11:55 સુધી પૂનમ રહેવાની છે. પણ એ દિવસે સાથે ભદ્રા તિથિ પણ છે. જ્યારે પણ ભદ્રા હોય ત્યારે આપણે એ સમય દરમિયાન શુભ કાર્ય કરતા નથી. ભદ્રાને શનિની બહેન કહેવામાં આવી છે, એટલે કે શુભ કાર્યને આપણે એ વખતે વર્જિત માનીએ છીએ. તો આખા દિવસની અંદર 7.5 કલાક ભદ્રાનો સમય રહેવાનો છે. તો ભદ્રા જોવા જઈએ છીએ તો સવારે 5:30 વાગે ચાલુ થાય છે અને બપોરે 1:30 વાગ્યા સુધી ભદ્રા રહે છે. એ રીતે રાહુકાલની અંદર પણ આપણે રાખડી કે કોઈ શુભ કાર્ય કરતા હોતા નથી. તો રાહુકાલનો સમય પણ સવારે 7:30થી 9 વાગ્યા સુધીનો છે. એટલે કે રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત બપોરે 1 કલાક અને 32 મિનિટથી લઈ અને 9 કલાક અને 7 મિનિટ સુધી છે. ઘણી વખત આપણને એવી ટેવ હોય છે કે સવારે આપણે ભગવાનની પૂજા કરીએ તો સાથે સાથે ભાઈને પણ રાખડી બાંધી દેતા હોઈએ છીએ. તો ભદ્રાની તિથિ હોવાથી આપણા ભાઈના કુળનો નાશ થાય છે અને ભાઈના આરોગ્યને પણ તકલીફ થાય છે. તો આપણે ભદ્રાનો સમય એવોઇડ કરીશું. તો રાખડી બાંધવાનો શુભ સમય બપોરે 1 વાગે અને 32 મિનિટથી લઈ અને રાત્રે 9 કલાક અને 7 મિનિટ સુધીનો છે.